તો Dahod ના મનરેગા કૌભાંડ મુદ્દે ભાજપના દિગ્ગજ મંત્રી બચુ ખાબડના પુત્ર અને તાલુકા વિકાસ અધિકારીને સેશન કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ આપ્યા છે. આરોપી બળવંત ખાબડ અને દર્શન પટેલને સેશન કોર્ટના હાજર કરવામાં આવ્યા હતા. પોલીસે કોર્ટમાં ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેથી કૌભાંડના અન્ય પાસાઓ અને સંડોવાયેલા વ્યક્તિઓની વધુ તપાસ પણ કરી શકાય. તો Dahod સેશન કોર્ટ પાંચ દિવસના મંજૂર કર્યા છે. બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને તત્કાલીન ડીડીઓ દર્શન પટેલને રિમાન્ડ પર લાવવાની મંજૂરી આપી છે. Dahod માં મનરેગા કૌભાંડમાં આરોપ બળવંત ખાબડ પાંચ દિવસના રિમાન્ડ પર છે. તો Dahod સેશન કોર્ટે ચૌદ દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. તો Dahod સેશન કોર્ટે પાંચ દિવસના રિમાન્ડને મંજૂરી આપી છે. તો બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને તત્કાલીન ડીડીઓ દર્શન પટેલ રિમાન્ડ પર છે. Dahod ના મનરેગા કૌભાંડમાં આરોપ બળવંત ખાબડ પર પાંચ દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. તેને વધુ પૂછપરછમાં કંઈક બહાર આવે એટલા માટે ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી, પરંતુ કોર્ટે તેને પાંચ દિવસના રિમાન્ડની મંજૂરી આપી છે.